આ દેશમાં હજુ લોકશાહી છે એવું ખેડાના રતનપુરના સરપંચ જાણે ભૂલી ગયા હોય તેવું જણાઈ રહ્યું છે, કારણ કે માતરના રતનપુર ગામમાં મુસ્લિમ સરપંચ જો હુકમી કરતા જોવા મળ્યા. ગામમાં સિત્તેર ટકા વસ્તી મુસ્લિમોની છે તો ત્રીસ ટકા વસ્તી હિન્દુઓની છે. આ ગામમાં પૂર્વ સરપંચ બિસ્મિલ્લા ખાન પઠાણે વરઘોડો નહીં કાઢવા ફરમાન કર્યું છે અને મુસ્લિમ સરપંચ હિન્દુ સમાજના સામાજિક પ્રસંગો બંધ કરાવવા કાવતરાઓ ઘડે છે. તો લગ્ન પ્રસંગમાં આવતા લોકો સાથે ગેરવર્તણૂક કરે છે અને અઠ્યાવીસ એપ્રિલે સરપંચે વરઘોડામાં ગરબા ગાતા લોકોને અટકાવ્યા હતા. જો કે પૂર્વ સરપંચની જો હુકમીને કારણે હિન્દુ હિન્દુ સમાજને પોલીસની હાજરીમાં વરઘોડો કાઢવાની ફરજ પડી છે. તો સળગતા સવાલ વીટીવી ન્યૂઝ પૂછી રહ્યું છે. આ સવાલ એ છે કે હિન્દુઓના વરઘોડાને લઈને આ સવાલ છે, પોલીસ હાજર હોવા છતાં પણ કેમ ન કરી બિસ્મિલ્લા પર કાર્યવાહી? શું બિસ્મિલ્લા જેવા ગુંડાઓને છાવરી રહી છે ખેડા પોલીસ? આ મહત્વના સમાચાર અત્યારે વીટીવી ન્યૂઝ પોલીસને કરી રહી છે. કોમી વૈમનસ્ય ફેલાવવાનો પ્રયાસ કેમ પોલીસ નથી અટકાવી રહી? જનતાનો પ્રતિનિધિ બનીને કેમ પોલીસ ત્યાં મૌન છે? હિન્દુઓના વરઘોડાના રોકાવાનો બિસ્મિલ્લાને કેમ પ્રયાસ નથી કરવામાં આવી રહ્યો?
સર, અરજી એટલા માટે આપવાની પડી હતી કે એમણે લગભગ છ સાડા છ એ લાઇટો બંધ કરી દીધી. પહેલી અમારા વરઘોડાનો ટાઈમ હતો અને એ લોકો લગભગ પંચાયત, જે અમારા ગામ પંચાયત છે, ત્યાં આગળ દોઢસો થી બસો મુસલમાન ભેગા થઈ ગયા હતા. તે બસો મુસલમાન ભેગા થઈ ગયા, સ્ટેટ લાઇટો બધું બંધ થઈ ગયું અને માહોલ એવો થઈ ગયેલો હતો કે જે ઝઘડા ઝઘડા તરફ છે કે જે ધમાલ થાય એવું લાગ્યું હતું. એટલે અમે પોલીસ સ્ટેશને અરજી આપી કે સાહેબ, અમારે આ રીતે સ્ટેટ લાઇટો ને એટલે રાતે લોકો બંધ થઈ ગયા અને આ રીતે પહેલા પણ એવો બનાવ બનેલો કે સ્ટેટ લાઇટો બંધ કરીને અમારા હિન્દુ ધર્મના લોકોને મારેલા છે. એટલે અમને એવું થયું કે ભાઈ, લાઇટો બંધ કરી કઈ ધમાલ બમાલ થાય, એટલા માટે અમે આગળ જાણ કરી પોલીસ સ્ટેશને કે સાહેબ, આવી રીતે છે અને અમારો વરઘોડો છે અને અમને સ્ટેટ લાઇટો અને જાજુ દોઢસો બસો માણસનું ટોળું પંચાયતે જમા થયેલું છે, એટલે અમે લાઇટો બંધ કરી. એટલા માટે અમે અરજી કરી હતી કે ભાઈ સાહેબ, અમને પ્રોટેક્શન આપો, અમારે વરઘોડો. અને તો લગે અમારે તો લગ્ન જે હતું એ તો વરઘોડા કાઢવાના બંધ કરી દેવાના કહેતા હતા કે પબ્લિક લેડીઝ એટલું બધું બી ગયું હતું.
બંધ બંધ કરી બિસ્મિલ્લા ખાન પઠાણે જે
હા, બિસ્મિલ્લાએ તો એવું જ કહેલું છે કે ભાઈ, તમારા રોડથી નીચે ઉતરવાનું જ નહીં, હિન્દુ ધર્મ વાળાને પંચાયતે આવવું નહીં.
નહીં, નહીં,
તો લગીને એમણે ચોખ્ખી ચેલેન્જ આલેલી છે. અને એમના ત્રણ ભાઈ છે એ પણ કહે કે પંચાયતે જો તમે આવશો અને ત્યાં આગળ ગરબા રમશો તો તમારા ધાર્મિક જે જગ્યાએ મંદિર છે ત્યાં આગળ અમે આવીને મોહરમ રમીશું.